નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. હું આજે ફરીથી તમારા માટે લઈને આવ્યો છું સુંદર ટોપ 5 ટ્રેન્ડિંગ અને પ્રીમિયમ ક્વોલિટી જ્વેલરીનું એક વધુ ખાસ કલેક્શન. અહીં તમને મળે છે અસલી ક્વોલિટીની જાણકારી, જ્વેલરીનું ક્લોઝઅપ રિવ્યૂ અને બિલકુલ સાચા પ્રાઇઝમાં બેસ્ટ ડીલ્સ. હું તમને દરેક પ્રોડક્ટનું મટીરિયલ, કલર, ફિનિશિંગ અને વેલ્યુ ફોર મની બધું જ સરળ ભાષામાં જણાવું છું, જેથી તમે કોઈ પણ ટેન્શન વગર તમારા બજેટમાં સૌથી સુંદર જ્વેલરી પસંદ કરી શકો. અને હા, દરેક વિડીયો સાથે તમને મળે છે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ અને એક્સક્લુઝિવ ઓફર્સ, જેનાથી તમે તમારી પસંદની જ્વેલરી બિલકુલ ઓછી કિંમતમાં સુરક્ષિત રીતે સીધા તમારા ઘર સુધી મંગાવી શકો છો. તે પણ કેશ ઓન ડિલિવરી, એટલે કે પૈસા ત્યાં સુધી આપવાના છે જ્યારે તમારા ઘરે આ પ્રોડક્ટ પહોંચી જાય. પ્રોડક્ટ કેવી રીતે મંગાવી શકો છો તે હું વિડીયોમાં જણાવીશ. તો દોસ્તો, જો તમે પણ ઈચ્છો છો પ્રીમિયમ લુક, શ્રેષ્ઠ ક્વોલિટી અને પરફેક્ટ પ્રાઇઝમાં જ્વેલરી ખરીદવી, તો આ ચેનલ તમારા માટે જ છે. વિડીયોને પૂરો જરૂર જોજો, કારણ કે આજની ડીલ્સ ખરેખર ખૂબ જ ખાસ છે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી હું જે પણ નવી જ્વેલરી રિવ્યૂ લઈને આવું તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો ચાલો, હવે મોડું કર્યા વગર શરૂ કરીએ આજનું જ્વેલરી કલેક્શન.
મિત્રો, શું તમે online shopping કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો 3 દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો online shopping કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
પહેલી ડિઝાઇન વિશે વાત કરીએ તો, શું તમે તમારી સુંદરતામાં શાહી ચમક અને પારંપરિક સ્પર્શ જોડવા માંગો છો? રજૂ છે હેવી ગોલ્ડ પ્લેટેડ બંગડીઓનો તે સેટ, જે દરેક નજરને થંભાવી દે છે. આ બંગડીઓની ડિઝાઇન માત્ર એક કલા નહીં, પરંતુ એક કહાણી છે, જે દરેક બંગડી પર પાંદડી અને ફૂલોની ડિઝાઇન અત્યંત બારીકાઈથી કોતરવામાં આવી છે. તેની વચ્ચે હાજર બારીક જાળી, એટલે કે ફિલિગ્રીનું કામ તેને અસલી સોનાના દાગીના જેવો લુક આપે છે, પહોળું અને દમદાર લુક આપી રહ્યું છે. આ બંગડીઓ પહોળી પત્તીની છે, જેનાથી આ સેટ પહેરવા પર તમારા હાથોને એક ભરપૂર, એટલે કે હેવી અને સમૃદ્ધ રૂપ પ્રદાન કરે છે. તમારે અલગથી ઘણી બધી પાતળી બંગડીઓ પહેરવાની જરૂર નહીં પડે. તેના પર કરવામાં આવેલ ઉચ્ચ ગુણવત્તાવાળું ગોલ્ડ પ્લેટિંગ તેને દરેક રીતે અસલી સોનાના આભૂષણોની જેમ દેખાડે છે. તેની ચમક લાંબા સમય સુધી ટકી રહે છે. આ બંગડીઓ માત્ર સુંદરતા માટે નથી, પરંતુ દરેક અવસર માટે તમારી પહેલી પસંદ બની શકે છે. લગ્ન, સગાઈ, પૂજા કે કોઈપણ પારિવારિક સમારોહ માટે બિલકુલ યોગ્ય છે, કારણ કે આ ગોલ્ડ પ્લેટેડ છે. તમે તેને કોઈપણ ચિંતા વગર પહેરી શકો છો. ચોરી થવાનો ડર નહીં, પણ લુક 100% શાહી મળશે.
તમારી માતા, બહેન કે કોઈ પ્રિયજનને તહેવારો પર ઉપહાર આપવા માટે આ એક યાદગાર અને શાનદાર વિકલ્પ છે. અમે માત્ર સુંદરતા નહીં, પરંતુ ગુણવત્તાનું પણ વચન આપીએ છીએ. આના પર એન્ટી ટાર્નિશ કોટિંગ કરવામાં આવ્યું છે, જેનાથી તેની ચમક લાંબા સમય સુધી જળવાઈ રહે છે. આ નિકલ ફ્રી છે, જે સુનિશ્ચિત કરે છે કે આ તમારી સંવેદનશીલ ત્વચા માટે પણ સંપૂર્ણપણે સુરક્ષિત છે. અસલી સોનાના ભારે બંગડીઓની તુલનામાં આ સેટ તમને એ જ ભવ્યતા ખૂબ જ કિફાયતી દામ પર આપે છે. જેણે પણ આ કંગન મંગાવ્યું છે તેના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. રૂના લૈલાએ કહ્યું છે, "Very very nice, thank you." એસમાંથી fashion Taylor કને કહ્યું છે, "I expected this product is awesome." તો હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા 300. હવે વાત કરીએ બીજી ડિઝાઇન વિશે. આજના આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવી છું એક બેહદ ખૂબસૂરત ગોલ્ડ ફિનિશ્ડ બંગડીઓનો સેટ, જે દેખાવમાં તો બિલકુલ અસલી સોના જેવું લાગે છે, પર કિંમતમાં ખૂબ જ કિફાયતી છે. આ બેંગલ્સનું ટેક્સચર ખૂબ જ સ્મૂથ છે અને ગોલ્ડ પ્લેટિંગ એટલી ફાઇનલી કરવામાં આવી છે કે દૂરથી જોવા પર આ બિલકુલ 22 કેરેટ ગોલ્ડ જ્વેલરી જેવો ફીલ આપે છે. તેનો સેમી ટ્રેડિશનલ અને સેમી મોડર્ન ડિઝાઇન તેને દરેક પ્રકારના આઉટફિટ સાથે મેચ કરે છે, ભલે તે લગ્ન પ્રસંગ હોય કે રોજબરોજનો ઉપયોગ. આ બંગડીઓનો સૌથી મોટો ફાયદો એ છે કે આ હળવી છે, પહેરવામાં ખૂબ જ કમ્ફર્ટેબલ છે અને આખો દિવસ પહેરવા પર પણ હાથમાં કોઈ ભારેપણનો અનુભવ થતો નથી. તમે તેને કંગનને લગ્ન અને પાર્ટીઓમાં, ટ્રેડિશનલ ડ્રેસ સાથે, ફેસ્ટિવ સિઝનમાં અને ગિફ્ટ આપવા માટે પણ સારો ઓપ્શન છે. અને જેણે પણ આ સેટ મંગાવ્યો છે તેના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. શર્મિલા આફરીને કહ્યું છે, "બ્યુટીફુલ બેંગલ્સ." સુરેખાજીને કહ્યું છે, "बेहद अच्छा है." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા 300. હવે વાત કરીએ ત્રીજી ડિઝાઇન વિશે. હું તમારા માટે લઈને આવી છું એક બેહદ ખૂબસૂરત અને આકર્ષક gold finished traditional necklace set, જે તેની શાનદાર કારીગીરી અને પ્રીમિયમ લુકના કારણે દરેક મહિલાની પહેલી પસંદ બની શકે છે. દોસ્તો, જેમ કે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ સેટમાં એક ખૂબસૂરત લોંગ ચેન નેકલેસ અને તેની સાથે મેચિંગ ઇયરિંગ્સ સામેલ છે. પહેલી નજરે જ આ સેટ રોયલ અને હેરિટેજ લુક આપે છે, જેને પહેરીને કોઈ પણ મહિલા બિલકુલ ક્વીન જેવી દેખાશે. આ નેકલેસનું સ્ટ્રક્ચર ઘણું ખાસ છે. તેમાં લાંબી ગોલ્ડ ચેન, બારીક નકશી અને વચ્ચે એક મોટો ટ્રેડિશનલ પેન્ડન્ટ સામેલ છે, જે નજર પોતાની તરફ ખેંચે છે. હવે વાત કરીએ તેની ડિઝાઇન ડિટેલિંગની, જે આ સેટને સૌથી અલગ બનાવે છે. ચેનમાં સિલિન્ડ્રિકલ અને રાઉન્ડેડ પેટર્નનો શાનદાર મિક્સ જોવા મળે છે. દરેક સેક્શનને બારીકાઈથી ક્રાફ્ટ કરવામાં આવ્યું છે, જેનાથી તે દેખાવમાં બિલકુલ અસલી સોનાની જ્વેલરી જેવું લાગે છે. હળવા બ્લેક સ્ટોન ડોટ્સ ચેનને એક ભરપૂર ટ્રેડિશનલ ફિનિશ આપે છે. આ સેટનો ગોલ્ડ પ્લેટેડ ફિનિશ ખૂબ જ સ્મૂથ છે અને દૂરથી જોવા પર બિલકુલ અસલી ગોલ્ડ જેવું ચમકે છે. ફાઇન પોલિશિંગના કારણે આ સેટ પ્રીમિયમ અને લક્ઝરી ફીલ આપે છે. તેનો કલર એ રીતે તૈયાર કરવામાં આવ્યો છે કે ટ્રેડિશનલ આઉટફિટ સાથે પરફેક્ટ બ્લેન્ડ થઈ શકે. આ સેટ દેખાવમાં હેવી લાગે છે, પણ અસલમાં ઘણો લાઇટ વેટ છે, જેને પહેરીને કોઈપણ ઇવેન્ટમાં આરામથી આખો દિવસ વિતાવી શકાય છે. જેણે પણ આ સેટ મંગાવ્યો છે તેના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. લક્ષ્મીએ કહ્યું છે, "સુપર ક્વોલિટી." સરિતા ધ્રુવે કહ્યું છે, "નાઇસ પ્રોડક્ટ." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા 370.
હવે વાત કરીએ ચોથી ડિઝાઇન વિશે. હું તમારા માટે લઈને આવ્યો છું એક બેહદ ખૂબસૂરત, રંગબેરંગી અને પરંપરાગત રાજસ્થાની ચૂડો, જે તેની ક્લાસિક કલા, ચમક અને શાહી લુક માટે પૂરા ભારતમાં મશહૂર છે. જો તમે પણ લગ્ન, તહેવાર કે કોઈ ખાસ મોકા પર રાજસ્થાની લુક કેરી કરવા માંગો છો, તો આ તમારા માટે જ છે. જેમ કે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ છે એક શાનદાર રાજસ્થાની, મારવાડી અને રાજપૂતી ચૂડો સેટ, જેમાં ઘણા રંગોનું શ્રેષ્ઠ મિશ્રણ દેવામાં આવ્યું છે. લાલ, કાળો, હળવો લીલો, પીળો અને ગોલ્ડન ફિનિશ છે. આ કલર કોમ્બિનેશન રાજસ્થાની સંસ્કૃતિની ઓળખ છે અને તેને પહેરતા જ પૂરો લુક એકદમ પારંપરિક અને શાહી દેખાય છે. દરેક બંગડી પર ખૂબસૂરત કુંદન સ્ટાઇલ સ્ટોન્સ લગાવવામાં આવ્યા છે. ગોલ્ડન મોતી અને ફૂલોનું ઉપસેલું કામ તેને વધુ આકર્ષક બનાવે છે. કેન્દ્રમાં બનેલું ગોલ્ડન મોટિફ આંખોને તરત ખેંચે છે. આ ચૂડો મલ્ટીવિડ્થમાં છે. કેટલીક બંગડીઓ જાડી, કેટલીક પાતળી, જેનાથી પૂરા હાથમાં એક લેયર્ડ રોયલ લુક ક્રિએટ થાય છે. આ રાજસ્થાની, મારવાડી અને રાજપૂતી દુલ્હનનું ટ્રેડિશનલ સિમ્બોલ માનવામાં આવે છે. લાલ અને પીળો રંગ શુભતાનું પ્રતીક છે. કાળો અને હળવો લીલો રંગ તેનો કોન્ટ્રાસ્ટ વધારે છે, જેનાથી ચૂડો વધુ ચમકદાર દેખાય છે. રંગોનો મેળ તેને બ્રાઇડલ અને ફેસ્ટિવ બંને લુક માટે પરફેક્ટ બનાવે છે. અને આ ચૂડો અલગ અલગ સાઇઝમાં પણ આવશે, જેમ કે 2.10, 2.2, 2.3, 2.4, 2.5, 2.6 અને 2.8 સાઇઝમાં આવશે. જેણે પણ આ રાજસ્થાની ચૂડો ખરીદ્યો છે તેના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. સીતાસિંઘે કહ્યું છે, "Wow, so beautiful bangles, thank you Meesho and supplier." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા 400. હવે વાત કરીએ આ વિડીયોની લાસ્ટ ડિઝાઇન વિશે. હવે હું લઈને આવી છું એક એવું જ્વેલરી કોમ્બો, જેને જોઈને દરેક જણ કહેશે, "વાહ, આટલો સુંદર સેટ અને તે પણ એકની સાથે એક ફ્રી!" જી હા દોસ્તો, આજે તમારા માટે છે gold finish bridal necklace set plus heavy designer mangalsutra, બંને બિલકુલ સાથે, એકની સાથે એક ફ્રી. જેમ કે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, સૌથી પહેલાં વાત કરીએ આ શાનદાર મંગળસૂત્રની. બેવડી કાળી મોતીની ચેન, વચ્ચે વચ્ચે ગોલ્ડન બાર પેટર્ન અને તેનો રોયલ ગોલ્ડ ફિનિશ મોટા આકારનો પેન્ડન્ટ, જે તેને બિલકુલ લગ્ન પ્રસંગવાળો, ટ્રેડિશનલ અને રીચ લુક આપે છે. આ પેન્ડન્ટ આખા સેટનું હાઇલાઇટ છે, કારણ કે તેમાં બારીક નકશી, ફ્લોરલ પેટર્ન અને નીચેની તરફ લટકતા ગોલ્ડ ડ્રોપ્સની ફિનિશિંગ તેને ખૂબ જ યુનિક બનાવે છે. હવે વાત કરીએ તેને સાથે મળતા આ ખૂબસૂરત ગોલ્ડ નેકલેસ સેટની. આ પૂરો સેટ ગોલ્ડ ટોનમાં છે. એક ફ્લોરલ અને પાંદડી પેટર્નથી બનેલો હેવી ડિઝાઇન, વચ્ચે આપેલી ખૂબસૂરત ફ્લાવર ડિટેલિંગ અને નીચેની તરફની ફેન શેપ્ડ જાળી કટિંગ છે. આ બધું તેને એકદમ બ્રાઇડલ રેડી, ફંક્શન રેડી અને તહેવારો માટે પરફેક્ટ બનાવે છે. સાથે જ આની સાથે તમને મળે છે મેચિંગ ઇયરિંગ્સ, જે બિલકુલ નેકલેસની ડિઝાઇન સાથે મળે છે અને પૂરા સેટને કમ્પ્લીટ લુક આપે છે. પ્રીમિયમ ક્વોલિટી ગોલ્ડ ફિનિશ, બિલકુલ 22 કેરેટ ગોલ્ડ જ્વેલરી જેવો લુક, હળવો, આરામદાયક, સ્કિન ફ્રેન્ડલી. દરેક ટ્રેડિશનલ આઉટફિટ, સાડી, લહેંગા, સૂટ બધા સાથે પરફેક્ટ મેચ. વિડીયોમાં જોવા પર આ સેટ વાસ્તવિક સોના જેવો દેખાય છે. ફોટોઝ અને ફેશન શોટ્સમાં તેનો લુક ખૂબ જ રોયલ અને ઇમ્પ્રેસિવ લાગે છે. અને જેણે પણ આ સેટ ખરીદ્યો છે તેના સારા સારા રિવ્યૂ પણ આવ્યા છે. ચેતના પટેલે કહ્યું છે, "बहुत अच्छा ना है, आप लोग भी मंगा सकते हैं." ચિત્રા ત્રિવેદીએ કહ્યું છે, "પ્રાઇસ અકોર્ડિંગ अच्छे है, आप ले सकते हैं." હવે વાત કરીએ તેની કિંમતની, તો તેની કિંમત છે રૂપિયા 400.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે 10 દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને 1 લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.